નવી એજ્યુકેશન પોલિસીની એકેડેમિક બેંક ઓફ ક્રેડિટમાં વિદ્યાર્થીઓની અભ્યાસલક્ષી માહિતીની નોંધણીમાં વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીએ દેશભરમાં મોખરાનું સ્થાન મેળવ્યું. ભારત દેશની સેન્ટ્રલ, સ્ટેટ અને પ્રાઇવેટ મળી અને કુલ એક હજાર એકસો સત્યાવીસ યુનિવર્સિટીઓને પાછળ છોડી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં સૌથી વધુ પાંચ લાખ એકવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓની ઓબી એબીસી આઈડી કાર્ડ તૈયાર પ્રથમ ક્રમે પહોંચી ગઈ છે, જ્યારે કે ચાર લાખ પંચાણું હજાર જેટલા વિદ્યાર્થીઓના નોંધણી સાથે ઈગ્રુ બીજા ક્રમે રહી છે. એબીસી નોંધણીની જો વાત કરીએ તો દિલ્હી યુનિવર્સિટી, બરેલી યુનિવર્સિટી અને અન્ય યુનિવર્સિટીઓમાં રહેતા સમગ્ર દેશમાં દક્ષિણ Gujarat યુનિવર્સિટીએ નવું મુકામ સર કર્યું છે. વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીએ જુલાઈ બે હજાર એકવીસથી જ વિદ્યાર્થીઓની એબીસી આઈડી તૈયાર કરી તેમની અભ્યાસલક્ષી વિગતોની નોંધણી કરવાની શરૂઆત કરી હતી, જેમાં હાલમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના બીજા સત્રમાં પ્રારંભની અંદર જોવા જઈએ તો દેશમાં એબીસી આઈડી તૈયાર કરવામાં વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટી પ્રથમ રહી છે.
વીર નર્મદ દક્ષિણ Gujarat વિશ્વવિદ્યાલયનો એબીસી એકેડેમિક બેંક ઓફ ક્રેડિટમાં નોંધણીમાં સમગ્ર દેશમાં પ્રથમ ક્રમ આવ્યો છે. આપણી નોંધણી સાડા પાંચ લાખ આસપાસ અત્યારે છે, જે અત્યારે ટોપ પર છે. એના પછીની નીચે છે એનું કંઈ પોણા પાંચ લાખ જેવું છે અને આ ફ્લક્ચ્યુએટેડ આંકડો છે. અત્યારનો આંકડો છે એમાં આપણે પહેલાં છીએ, વચ્ચે આપણે પ્રથમ ક્રમ પર હતા, બે પર હતા, પ્રથમ પર હતા, પરંતુ Gujarat રાજ્યમાં તો સમગ્ર વર્ષ દરમિયાન આપણે ટોપ પર રહ્યા છીએ અને ભારતની અંદર પણ ટોપ થ્રીમાં જ આપણું સ્થાન રહ્યું છે અને હાલમાં આપણે અત્યારે પ્રથમ ક્રમ પર છીએ. સાડા પાંચ લાખ આસપાસ જેટલી વિદ્યાર્થીઓની એબીસી બેંકમાં નોંધણી થયેલ છે.